કરમાલીના બળાત્કારી મોલવી લગ્ને લગ્ને કુવારો, ચાર પત્નીઓનો હતો પતિ. જુઓ અહેવાલમાં.
અંકલેશ્વર હાંસોટના કરમાલી ગામે હિન્દુ મહિલાને વિધિ કરવાના બહાને ઘેની પદાર્થવાળું પાણી પીવડાવી દુષ્કર્મ કર્યું હોવાના મામલે બળાત્કારી અજવદ બેમાતની પોલીસે દુષ્કર્મ, ધર્માંતરણ અને જાનથી મારી નાખવાની ધમકી બાબતે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. તપાસમાં અનેક મહિલાઓને ભોગ બનાવી હોવાનું સામે આવી શકે તેવી શક્યતાઓ વચ્ચે દસ દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. આ રિમાન્ડ દરમિયાન મૌલવી અજવદ બેમાત લગ્ને લગ્ને કુંવારો હોવાનો ભાંડો ફૂટી શકે છે, કારણ કે આજ મૌલવીએ આવી જ રીતે સુરતની મુસ્લિમ મહિલાને નિકાહ કરવાના બહાને બે હજાર એકવીસમાં ફસાવી પત્ની તરીકે રાખી તેણીને એક વર્ષ બાદ બે હજાર બાવીસમાં મૌલવી થકી બે મહિનાનો ગર્ભ હોવાનું કહેતા મૌલવીએ કહ્યું હતું કે તારા પેટમાં રહેલું ગર્ભ મારું નથી, તેથી તું તેને પડાવી નાખ, તેમ કહી ગાળો ભાંડી મારઝૂડ કરી તેણીને પણ તરછોડી મૂકતા આખરે ચોથા નંબરની પત્નીએ ડોક્ટરની સલાહ મુજબ બે મહિનાનું ગર્ભ મિસિંગ કરાવી સુરત મહિલા પોલીસ મથકમાં મૌલવી અને તેના સાસરિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને તે કેસ પણ માંડવી કોર્ટમાં પણ ચાલી રહ્યો છે અને અમદાવાદમાં પણ એક કેસ ચાલી રહ્યો હોવાની માહિતી સપાટી ઉપર આવી ગઈ છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે મૌલવી પ્રથમ બે પત્ની અને ત્રીજી પત્ની કેનેડામાં રહે છે અને ચોથી પત્ની સાથે પણ દગો કરીને તેણીનું ગંભીર પ્રકારે શારીરિક શોષણ કરી તરછોડી મૂકી છે. જેથી મૌલવીના દસ દિવસના રિમાન્ડમાં અન્ય કેટલી મહિલાઓ મૌલવીના ઝાંસામાં આવીને ફસાય છે તે બહાર આવી શકે તેમ છે. પણ એક વાત નિશ્ચિત છે કે મૌલવી લગ્ને લગ્ને કુંવારો હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ સામે આવી ગયું છે. મૌલવીએ સંખ્યાબંધ લોકોના નિકાહ પણ કરાવ્યા છે. નિકાહ રજિસ્ટ્રેશનનો ચોપડો તથા મૌલવીએ અત્યાર સુધીમાં કેટલા અને કયા કયા ધર્મના લોકોના નિકાહ કરાયા છે તે દિશામાં પણ તપાસ કરવામાં આવે તો ધર્માંતરણનો મોટો વિસ્ફોટ થઈ શકે તેવી શક્યતાઓ વચ્ચે પોલીસ દસ દિવસના રિમાન્ડમાં શું બહાર લાવે છે તેના ઉપર સૌ કોઈની નજર મંડળાઈ રહી છે.